બીજી તરફ પોરબંદરના નેશનલ હાઇવે પર હાલ अनेक અસુવિધાઓ રહેલ છે નેશનલ હાઇવે પર अनेक સડઓ એ ડાયવાઇડર હાલતમાં છે જેને લઈને કોંગ્રેસના આગેવાન દ્વારા નેશનલ હાઇવે अथॉरिटीને રજૂઆત કરવામાં આવી છે નેશનલ હાઇવે ઓથોરિટી ઓફ ઇન્ડિયા છે એ કમર ટોલ ઉઘરાવે છે પણ મરામત કરવાની વાત આવે તો એ મરામત કરવા માટે रियल મરામત કરવી જોઈએ એની જગ્યાએ ઘણી જગ્યાએ કાગળ ઉપર મરામત કરે છે જ્યાં કાગળ ઉપર પૈસા વપરાતા હોય ત્યાં વાપરી નાખે પણ ઘણી જગ્યાએ એના ડિવાઈડર તૂટી ગયા છે ઘણી જગ્યાએ સર્વિસ રોડ ખૂબ ખરાબ થયા છે પરંતુ જે લોકોની તકલીફવાળી વાત આવે છે એ નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયા છે એના પ્રોજેક્ટ ડાયરેક્ટરને બિલકુલ રસ નથી મારી નેશનલ હાઈવે ઓથોરિટીને વિનંતી છે કે જલદ તમારી સામે આંદોલન થાય એ પહેલાં જ્યાં મરામત કરવાની જરૂર પડે છે ત્યાં ત્વરિત ધોરણે મરામત કરો જ્યાં ડિવાઇડર તૂટી ગયા છે ડિવાઇડર તાત્કાલિક ધોરણે રિપેર કરો જેથી કરી અને અકસ્માત થાય છે એ અકસ્માતો પણ નિવારી શકાય અને જાનહાની પણ નિવારી શકાય